ભાવનગરના પાલિતાણા ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરાશે. આગામી તારીખ 15મી ઓગસ્ટ 2025 સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી પાલિતાણા ખાતે કરવામાં આવશે. સ્વાતંત્ર્ય પર્વની તૈયારીઓને અનુલક્ષી ભાવનગર જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષકુમાર બંસલના અધ્યક્ષસ્થાને અધિકારીઓની બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર શ્રીના દિશા નિર્દેશક મુજબ ભાવનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કાર્યક્રમના સુચારુ આયોજન અંગે પૂર્વ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કાર્યક્રમના સુચારુ આયોજન માટે કલેક્ટરશ્રીએ વિવિધ વિભાગો પાસેથી માહિતી મેળવી હતી. તેમજ બેઠક વ્યવસ્થા, પ્રાથમિક સુવિધા, વીજ પુરવઠો, પીવાનું પાણી, સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવા, સરકારી કચેરીઓ ખાતે રોશની અને રંગરોગાન કરવા, સાફ સફાઈ, સ્થળ પર મેડિકલ ટીમ સહિતની તમામ કામગીરીની વિગતવાર સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી એન.ડી. ગોવાણી, પાલિતાણા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મિહિર બારૈયા, પાલિતાણા પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.